અલે આ શંભુભા ચો લે કોઈ તો ચો દેખાતા તો હોય નહીં. અલે શંભુભા, હા તો આટલા કોઈ દેખાતું નહીં. દૂધની થેલી આ તો દસ રૂપિયા ફાયદો કરે દે મન તો લઈ તો લેવા જ દે. હા, આ તો મારું વર્ષી તડકો ચડી ગયો. હા, દસ વાગીએ દસ. રાતે ઉજાગરો કર્યો ત્યાં ઘેર જઈને ચા મસ્ત રીતે પીવા દે, પછી ઊંઘું બે કલાક. આજ તો રાતે ઓર્ડર જો મજા આવી છે મારું વર્ષું. બે કલાકના પાંચસો નોટ રાલ દીધી ખાલી વગાડવાના. એટલે આ મને લાગે રાતની રી મારા ઉપર ગાઢી રહ્યો. પેલા કીધું રાતે કહું પાંચસો રૂપિયા મને આલજો વગાડવાના, પણ ચો કાતરીએ ચો ખાય હે. એટલે હો લે, પણ અમને દારા કહેવા આવવાનું હતું કે ભાઈ આપણે એના ઘેર ભાઈ ભેગા કરવાના હતા, તે કહેવા તો કોઈ. એટલે હજુ હું જ ચા પીતો નહીં, એ ચો હજુ ઉઠ્યો જ લાગે. હવે મને તો જઈને ચા બા પીવા દે.
ચાલો.
અને આ તારી આ ગટુભા તો હવે ઉઠે લાગે, એ ગુદરું વાળા મને જવા દે. આ ગટુભા ક્યાં હવે ઉઠ્યા?
બોલો બોલો. અભી હાલ જ ઉઠે યાર.
કેમ
રાતે ઉજાગરો નતો કર્યો
તમારે ઉતાર? મુએ બી હાલ ઉઠીને આ દૂધની થેલી જ લેવા જતો.
તો હું બી હાલ જ ઉઠા ગોદરું વાળવું હવે જો તો કઈ ના ગલ્લા દૂધ લઈ ગયા
હા, ભલે દૂધ લેવા જતો. આ બી હાલ મુએ ઉઠ્યો, કહું તો ચા દૂધ લેવા, કહું ચા બા પીવું મસ્ત રીતે.
હા. અને મથુરભા ઘેર આવ્યા હતા કોઈના?
એટલે હવે હું અત્યારે આવતો હતો અહીંથી, તેરા ઉભા હતા એમના થોભલા જ રહ્યા તો મારા ઉપર તો કાતરીઓ ખાતા હતા.
હા, કાતર એવું ખાઈ યાર.
શી ખબર?
એટલે રાતે બધા ભેગા હતા હતા ને કાતર ખાય અને અત્યારે બધા બોલાવા બનાવી રહ્યા અને તમારું એકલો પકાતા હતા
એમ તો કહું મહો મારા પર ઓમ કાતરીઓ ખાતા હતા.
અને કોઈના ઘેર બોલાવાય નહીં આવ્યા હજુ.
有人，
શી ખબર હજુ બોલાવે કોના ઘેર આયા અહીંયા? અભી હાલ ઉઠ્યા લાગે, મને એવું લાગે. બોલો
તો આપણે બી હાલ જ ઉઠ્યા કે યાર, હમણાં આવતા હશે અડધો કલાકમાં.
એ હાચું. કાતરીઓ કા ખાવા પડે?
એ તો અહીંયા પૂછી લેજો કે તમે.
પણ મારા એકલા કાતરીઓ ડોળા કાઢતા હોય, આવડા આવડા એના ડોળા કાઢતો હતો કયો.
અરે તો ઊંઘમાં ઉઠ્યો હતો યાર. એ
પણ આવો તો કાતરીઓ કોઈ તમે ખાધો મારા ઉપર તામ પૈસા નહીં યાર.
હું તો ચો ખાતર કોઈને હું કહું કદી એમને એ ઊંઘમાં ઉઠ્યો ને એટલે એવું હોય તો એની વાસો એને દાંતન બુરાસ કરે ને આવે એટલે એવું હોય યાર.
ના હવે કદી નહીં હોય
એને પૂછી લેજો તો એ.
આ હમણાં આવશે તો મારા ઘેર રાખો.
હા હેડો.
હા, મારે ચા પીવો જઈને.
ચાલો.
અલે આ જણિયો કાઢીએ તો વળી ઊંઘ્યો. આ આ વાળી કાળે આ પોતે ને કાળી ચાદર લઈને ઊંઘ્યો. હા
有人，
લે જબા પેલો પાડો રેકતો હાય હાય કરે. હા, અલે અમે માતા અલે
有人。
ઊભો ઊંઘો દે આમ ઠંડીમાં.
અલે દસ વાગે આવું ઠંડી વાય. હા, હું આયા?
અરે હું અલે હું હું અત્યારે કાળિયા ઊંઘ બગાડે હેડો આવું હોય.
ઠંડી આયા? એ કાળીએ તો તું એને કાળી ચાદર લઈને ઊંઘી બે.
ઊંઘવા દે કે હોય ઊંઘ બગાડવા આવી.
અરે દસ વાગ્યા દેખાયા, દસ વાગ્યા.
હે, દસ વાગ્યા?
ઓવા
અલ્યા મારું બેટું રાતનો ઉજાગરો, રાતે બે અઢી વાગે નતા યાર.
તે મુયા બી હાલ જ ઉઠ્યો.
તે આઈને ઊંઝો ને વાયકણિયા તો આગળ ઊંઝો તો વાય ખાટલો લાઈને ઊંઝો ને તેટલી ઊંઘ મસ્ત આવી હતી ને તે ઉઠ્યો એક જ નહીં ગયો.
પણ ડોશી ઘરમાં ઊંઘવા નહીં જતી.
એટલે ઊંઘવા દે, પણ હું હાથે કઈ બહાર ઊંઘું યાર.
ના ભાઈ ના,
આ સાધન બધા બહાર પડ્યો એટલે બહાર ઊંઘું.
એ વાત છે તારી.
તાણ યાર શિયાળો હોય એટલે બહાર ઊંઘ ના ઊંઘવું પડે.
તો મથુરી આવ્યો તો કહું,
કોઈ વાત તો આવ્યું નહીં.
એટલે હું અહીંથી હેડ્યો હતો તો મારું ઉપર કાતરિયો ખાતો હતો.
કાતરીઓ ખાય, રોટલા ના ખાય તે કાતરીઓ ખાય.
શી ખબર હવે આપણે તો કોઈ રાતે કર્યું નહીં.
ચમ
શી ખબર હું હેડ્યો હતો તો ઓમ ડોળા મોટા મોટા કાઢતો હતો મારું ઉપર.
મોટા મોટા એના તો આવડી ઓછો ને આવડા નાવડા તો ડોળા નીકળે યાર.
ઓવા શી ખબર
તે તમે તો હેડ્યા,
હું તો ઘેર ચા મેલવા જઉં યાર.
તમે હવે ઉઠીને આવ્યો?
તો હું એ ઉઠીને દૂધની થેલી જ લેવા ગયો હતો.
એટલે હું તો હવે ઉઠ્યો, હવે ડોસે ચા મેળો થારું અને કે મારે દૂધ લેવા જવું પડશે પાછું ગામમાં.
હા તે હાર જો તા હવે હુઈ ના જતા પા.
ના ઊંઘો હવે તો, હવે ઘેર જો ખાટલો લઈને શાંતિ.
હાર હેડો.
અલે તારી મારું બેટું, અલે આજ તો રાતે બેહવાનું હ. પેલા ગટુભા કઈ ગયા કે આજ રાતે બેઠક રાખવાની હે, તે મારે તો હજુ બધાને કહેવાય જવાનું હ. જો પાવો કહેવા નહીં જાવ ને તો કોક ને કોક કોમ મોટી બેહી જા. પેલો કોમ પોણતમાં જતો રહે, પેલો કોમ જતો રહે, એમ કહીને આ તો પા નખરાળા. હવે જગતા તો હું કરવાનું? પાવ કિલો ખોડ માજીને ગયો કે કિલો ખોડ આલજે, તેણે જ કેમ હું તો આય. હવે મારે તો કરવું એના માટે પેશે મારે કિલો ખોડ લેવા પેલા ગામમાં જવું પડશે અને પછી બધાને કહી આવું કે લે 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 રાતે બેઠો કે ત્યાં આવશે જ નકા, આ તો પા નખરાળા નહીં આવે. ત્યાં ગટુભાઈ એટલા હારા. હવે તો ખોડ લઈને આવતો રહ્યો. હવે મારું બેટું જવું પડશે બધાને ઘેર ઘેર કહેવા અને બધાને કહી દેવું. આ વખત તો ઓકમાં નહીં આવું, નકર પા ને લગનમાં ના કશું નહીં, પા નવા નવા ધજ્જા લાઈન ઉભો કરશે. એક વખત ખાલી ત્યાં ભુવન બોલાયો એ બધા બધા ઓડિટ ઉઠાય, મન ના કીધું મન ના કીધું. હવે તો ત્યાં ડાકલિયા ને બાકલિયા બધાને કેવું એટલે ને કશું હું ઓકમાં જ ના આવું. અને ખાલી છોકરા હગું થઈ જાય ને પછી તો હું જગ જીત્યો. પછી તો આને બધા ના તો પછી ફુલાર કરીને પહેણાઈ દઈએ, પણ પહેણા જ ખરું. ના મને બધાને કહેવા જવા દે. હા પેલા ગટુબાન કહી દે જજે. લે આ તારી લે રિક્ષા નવી લાખ ત્યારે રામા ધણી વીસ ત્રીસ એસી નેવું ઘડિયાળમાં બાર વાગે. એટલે અરે વીસ ત્રીસ છે ના વગાડ્યા લે મને, આ તો એસી નેવું બધા વગાડે. શું લખ્યું? અરે ભાઈ વીસ ત્રીસ ચલેંગે તો ફિર મિલેંગે. ચમ આવું લે, વીસ ત્રીસ ચલેંગે ફિર મિલેંગે, એસી નેવું ચલેંગે તો સિદ્ધપુર में મિલેંગે. વાહ ભાઈ વાહ, જબર લખાયું. લે ગટુભા
બોલો.
બોલો.
હું કહું આપણા આજ રાતે બેઠક રાખવાની કે નહીં?
હા આ તો હવે ખબર હે.
હા, એટલે હું તમને કહેવા આવ્યો.
અરે કઈ દીધું હવે જો શું વાંધો?
હા તો આવ્યો તો રાતે બેઠક આપડે આવી જજો.
અરે કશું વાંધો નહીં, મેં કીધું તો આવી જાય હું.
હા, આવી જજો.
હા કશું વાંધો નહીં.
અને લેડો કે એમાં અંગાત પેલા કેવરાવા.
ચોકન એટલે હું તો ચોઈ નહીં આવતો, જતા હોય યાર.
અલે પેલા મેં કેવું માનતા જ નહીં યાર. તું દેખો પેલા માટે પૈસા કિલો ખોટ લઈને આવ્યો.
એમ નહીં કિલો ખોડ આવજો ના હાલવાની હોય, આમ તો ના હાલવાની હોય, ના હાલવાની હોય તો મને દેવાનો હોય.
હું રીહોણું તું એરી તું મને મારા તો કશું નહીં મનાયો, માર તો વિરોધી પાવ.
આ તો મારે તો નહીં, હું તો ટાઈમ થાય એટલે આવી જાય.
હા, અરે આપણે હેડો ગયા માં અંગાત.
હા હજુ મારે પેલો લાકડો કાપવાનો
એટલે મારે કેવું નહીં માનતા પછી હું તમને કાપાય.
આજુ કા કપાય પણ ના ના ચાલે યાર.
ઓહો, એટલે હેડો છે પેલો જગતું તે આ કે મારે કેવું માનતું જ નહીં.
હા હેડો તા રિક્ષા મારી નહીં લે, પેલો મેથીમાં દર્શન કરવા આવ્યા ને એને મેલીને ગયા.
અને આ રિક્ષા નવી લાખું તો એવું આ કેવું લખાવી દેજો, જબરદસ્ત લખાવી યાર.
વીસ ત્રીસ હેડેંગે
હેડેંગે નહીં યાર, ચલેંગે.
ચલેંગે હા પછી મિલેંગે.
હા મિલેંગે.
જબ્બર લખાવે હતા રિક્ષામાં.
વાંચતા નહીં આવડતું તમને. देखो, अरे भाई बीस तीस वागेंगे तो चलेंगे तो फिर मिलेंगे,
એસી ને એવું વાગે જ ગયે તો ફીર મિલેંગે.
ऐसी नहीं वागेंगे तो चलेंगे, सिद्धपुर में मिलेंगे.
એવું બધું અમારે ભમર બોલો.
લેડો આપણે આપણે તો ભણ્યા તે આપણો નાવ લઈ ગયા.
આ હેડો પેલા બુધાઈ મોડું નહીં થતું. તાણ આ તો ખાલી વાંચવાનું કોક લાગે ખાલી વાંચે.
અને આ મારું બેટું હું તો આ છે ખેતર માટે આવ્યો છે, મારે તો પગે છે, શું કરું? અને પેલો મથુરિયો કેમ ના આવ્યો? કહેતો ને કે હું હવારે બધાને કહેવા આવેલ. એટલે આ ગજબ થઈ ગયો લાગે, કોઈ દેખાતું નહીં આટલા. અલે જેણોબા, અરે જેણોબા, અલે હું કરો અહીંયા?
અલે તાન રોટલો ખાઈને હાલ બહાર આવ્યો હું.
ચા પીધો?
ઓવા ચમ ચમ અલે હાલો ગજબ થયો.
અરે હું તો હજુ પીધો જ નહીં. ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. અને અહીંયા જબરદસ્ત ગજબ થઈ ગયો.
અલે યાર તમે રાતના ગજબ ગજબ મંડ્યા, મારે તો મગજ અંગ મારી ગયો. હાલો ગજબ થયો તો ગયો યાર,
અને આ જબરદસ્ત ગજબ થઈ ગયો. હું કહું કેવું તમને?
ફેર ગજબ થયો પાછો.
હા, અને આપણો મથુરિયો લઈ એ રાતે બોલે કિલો ખોટ આલી જાય.
ચેવો? ઓ ઓ ઓ કીધું તું ના હોય.
હજુ ખોટ નહીં આલી મલ, હજુ મારે ચા સનો પીવો.
અરે એ તો હાલી જાય પાછા, તમે ચા પી લે બનાવી
અને પછી હું આ અત્યારે આજ્ઞા વાગે અહીંયા,
તે હોકા વાજે આખી બનાવી પી લેવાનો હોય.
એટલે હું એટલી ચા ઉકાળું તાર
ચમ તો ખોટ નહીં ઘરમાં?
નહીં યાર, કાલની પટી ગઈ અહીંયા.
તમે શું રાખો હતા?
અને નહીં ચા પડ્યો
નહીં પડે, પટી ગયો. હું તો થોડો મેળો તો રકાબી જેટલો પી ગયો.
બસ અહીંયા કયા પટી ગયો અંદાજ.
તાર એમાં તો પટી જ જાય કે યાર, મારે એકલા પીવાનો હતો ને તાર.
અને કોઈ આડોશી પાડોશી કોઈ લે? હા,
આટલો તો હાલ તો કોઈ દેખાતું નહીં. પેલા ચંદુપા હોય ટોકો પાડો
પણ ઘેર તો અહીંયા કોઈ દેખાતું નહીં.
તે ખબર નહીં ત્યાં ઘરમાં છી.
અને અહીંયા ચા પીઓ જબરદસ્ત તરત જાય કે શું કરું?
તે બનાવી દો કે ઘેર યાર.
અલે આ ખોટ નહીં,
અલે લઈ આવો, ગામમાં ના હોય તો.
પણ પૈસા લઈ શું કરું?
આ તે હમણાં આવશે એનો લઈને રહ્યો.
પણ મથુરિયા હું વાત જોઈને કહેજો કે બેન હું તો ખેતરમાં હેડી લાવ્યો હોય તાર માં તો પગે નું છે અહીંયા.
ના હોય તે તો આબુ પડે, ખોટ લેવાની હોય તો.
તમે આગળ હું તો હોય બેહું હોય બેહું.
હા તો બે હો. હા તો હું એ બેહું.
અને અહીંયા તમે હોય બેહ્યા હોય તો
ના ના, તમે બે, તમારે બે હાઈ કરી અમારે.
આટલી ફોન આવજો ફોન.
ખોટ નહીં લે યાર, આટલી હતી તો છેલ્લી વાનો ચા મેલ દીધો મેં.
બસ તાની તાની જિંદગીમાં ધૂળ પડી.
ધૂળ તો અમે પડેલી, આજની નહીં પડી.
તાવે હું શું કરું કયો?
કોઈ નહીં, હવે પેલો આવે એટલે લઈને જો ખોટ ઘેર.
હવે આવે હું રાહ જોઈને બેસી લઉં.
બે જ રહેવું પડશે તને. હજુ તો આવ્યો નહીં એને બોલાવે કોઈને.
દૂધ ના દૂધ આટલું
દૂધાય નહીં, એક થેલી લાવ્યો તો.
બસ કશું રાખ્યું જ નહીં ઘરમાં.
કશું નહીં, બધું ગામમાં લઈ લઈને આવું પાંચ પાંચ રૂપિયાનું.
હાય હાય,
તો શું કરે
હવે શું કરું મારે?
તાણ?
હવે કોઈક હોય તો આટલી ફોન માગતા હું.
એ મથુરભાઈ રહ્યા બે જણા.
અલે આ એય રાતે આવવાનું ખબર હે ને આપણા
તો કોઈ ના હોય યાર. ઓ ચોકણ
અને મુવાજી
ઘેર?
શું કરવા શું કરવા?
હા, બેઠક ની રાખી યાર.
આ બેજો બેજો બેજો.
આજે તમે ભુવા ભુવા બધું કૂટી લ્યો.
એ હું ચક હોય યાર, બધાના ભાઈ કીધું
ઓય બધા આ બાકી કીધું હોય યાર. તમે ભાઈ નહીં બધા?
કોને
હતા.
તમે બધા ભાઈ નહીં?
આલે ઓને ભયમાં ગણ્યા એમના
ચમ?
એ ઉભા રહો, ઉભા રહો, પેલા ઉભા રહો ને યાર.
ભયમાં ગમે. હયા
તમે ઉભા રહેજો યાર.
હું
ખોટ ના ખોટ
લે તારી ખોટ તો ભૂલી ગયો.
તો મારે નહીં આવું, હું તો હેલું યાર.
અલે તારી. અરે હવે બેકા જપતા
ના યાર, ખોટ નહીં લાવે, મારે ચા શેનો પીવાનું?
અરે લાય હાલ દે મથુરભા.
અંકલ જો ખોટ બતાવો.
પણ નિહાલવાની તમારી યાર.
કાંઈ
તું તો યાર નાનપણથી જીતેલું હોય.
ના ખોટ વગર હું નહીં આવું, બરોબર છે બા?
વાત સાચી.
એના એના પચાસ રૂપિયા બગડે.
ઘેર જતા રહો તમે ત્યાં જો આવજો.
એટલે ઓય બેકા લે તને ખોડ હાલ છું બેકા.
હું કહેજો. અને આ પેલા ખોટ આલો, મારે ચા શું પીધો નહીં યાર.
ઓય મથુરભા આવજો.
હાલે લે, તમે માટે જ લાવ્યો યાર.
મથુરભા નાનપણથી જીતેલું હોય.
ઓ બા, આ ચટણી હા પીનો અને એની યાર વાત પાડે ચાલ્યો લ્યો, ખોટ નહીં લેવી લ્યો,
સાચી વાત રિહાય. કિનો કિનો ઓહો, એટલે કિલો ખોડ યાર.
ઓય લઈ લો કાચી લે મથુરભા યાર હમણાં નહીં આવે યાર.
નહીં લઈ આવી યાર.
હાલ દો કે.
આ તે કિનો જ છે ને તે.
અલ્યા ગટુભા, અલે મનાવા આયા કે વાત પડવા આયા?
હા વાત પાડવા આયા.
એટલે યાર હું તમારે હારું આવ્યો.
તાન
એ મોનો પેલા મને દાખવા લ્યો, ઘણી ખાટી હે.
એટલે ખોટ ગળી આવે લે.
અરે આ તીખી હશે, તીખી.
અરે કણવી હે યાર, આ તો લઈ આવ્યો.
હા, કણવી આઈ
ઓય અંદર લેપણો પત્તો નહીં જગું.
ઊંધી આવી જીજી.
હાલ દો હાલ દો.
ઉભા બીજી નાખું, તમે નાખજો, તમે નાખો.
અરે ઓ તું આ ખાઈ જાય ને તો ઘેર જઈને ચાવ મેલે હોય.
અને ચા મેલવાનો યાર, મેલો કે
એટલે ચાવું મેલે ભાઈ.
હવે મને ચેક દે.
ખાવાનું ડાચું દેખો.
તમે નાખી નતા આખું.
અરે ઓય
અલે ઘડી, અલ્યા તું લેબડો ખાઈ ગયો છે એટલે
ઓહો
પરસાદી ચાલે એવી ખોડ.
તાન
ઉભા મને નોને અમે આનો યાર લેના દોના, માં તો નહીં લેવી આવી તો યાર લ્યો, માં તો નહીં લેવી.
તાન હું મોટા મોટા ઢેખાડા ના આવે.
એ કાઢ્યા નહીં આવી જતે તને હું તો લઈને ઘેર
તારા માટે
હા નહીં આવું, ના
જતો રહું.
હાકરિયા આવવાના હાકરિયા.
ના, હું તો હેલું, માં તો નહીં આવું જો.
આવતોય નહીં તે, આવતોય નહીં તે.
ઓય દેખ લે. ઓય મથુરભા, ઓય મથુરભા મને નહીં આવે યાર રેવા દો કે.
માં તો નહીં આવું યાર.
જો ના આવતું આ તો કેટલું કગરાવા લે તો ગુનો.
પણ લે લેના ડોલા યાર, આવી કોણ લે?
એટલે તારા માટે હાકરિયા આવવાના.
એના માટે હાકરિયા લાવવા પડશે.
આઈ લેજો ખોડ આલ દો એની.
હા ચાલશે, નાખજો ના.
અરે જે હોય લઈ લે કરવા હાલ એ તારા બે દાડા ઓછા ના થાય એટલા.
આને કિલો નહીં લાગતી, બોલો પાંચસો જ છે.
અરે અડધી કિલો તો તમે ખાઈ ગયા.
ખાઈ ગયા અડધી તો.
અને આટલી જ કાઢી
અરે ખાઈ ગયા, ત્રણ જણા તો ખાઈ ગયા તમે.
આ કિલો જોજો.
ના યાર પાંચસો જ છે.
અરે આ જોવા દે,
અરે એ જતુભા
હા
એક કિલો ઉપર.
જે હોય એ લઈ લો, કઈ હોય ચાલે યાર.
અલે લાવો.
અરે મફત નું અને હવે અને આ આ જાબાનું ખબર
તાણ
આ રાતે આવી જજો.
હા હું આવે હમણાં વહેલો આવ્યો, પહેલો પહેલો હું આવે.
હા હા, વહેલો પહેલો આવજો.
અરે યાર આ તો મારે પાડે, મારે તો લઈ આવું યાર. હું તો
એ, ધડી ધડી
ઓય ઓય
અલ્યા યાર
ધડી ધડી.
અલે તેલી અલે તેલી કુવાની હઈ યાર, મેલજો આગળ જો, આગળ મેલો.
અરે આ
હા બરાબર.
હા લે,
થેલી કુવાની લઈ લઈને આવો યાર.
અરે આ તો ભૂલથી આવી ગઈ છે યાર. અને રાતે પહેલા આવી જજો.
ઘેરથી જેટલા લઈને આયા કે ઘર લઈને આયા?
હું પહેલો આય
હા જાણો બા, તમને કીધું રાતે વહેલા આવજો.
હા કોના હું તો નહીં આવવાના ભાઈ ચોય.
હવે ચમ?
તાણ હું કરવા આવું? એને ભુવા બોલાયા છે અમને કેવરાય તું
એટલે પણ કાલ ચોખ્ખું તો કર્યું આ બધાને. આ બાન કીધું નહીં તને ભાઈ નહીં તમને
હું કોને? અલ્યા પેલો ભાઈ તો પાછા પેલા જીકરી ભાઈ બંધ તો મને કીધું નહીં.
ભાઈ તો કેવું પડે કે યાર.
પણ તમે એ એને આટલા ને તમને નહીં કીધું, મને જ કીધું,
એને કીધું, મને
અરે પણ
મને જ કીધું
કીધું.
તું યાર ઈહા તો યાર ખોટ માટે
તમે યાર.
આ બંધા બધા તને ફેરથી કહી દો આના.
તમો. જણબા, આપણો આજ રાતે બેઠક રાખેલી, આવી જજો.
હા ના બાબા કહી દે.
અરે આ મોટો અમે ગોટા બનાવ્યો, ગોટા ગોટા ગોટા
જેઠાબા તમે આવજો. હે ગોટા લેવા ગયા,
એટલે જલેબી બનાવશું જલેબી.
જલેબી નહીં, માં ગાડું બેસી આવી યાર.
તારા ખાવું હતા?
ગોટા ગોટા
અરે ગોટા બનાવશું યાર ને.
ગોટા લેવા ગયા.
અને મરચું ડુંગળી થોડી સમાજજો.
હે
હા બધું
હવે
એ મારા કાકા લેવા ગયા.
નાખશું અંદર.
લેવા જાય ક્યાં આવશે
ઓહો હે આવે ત્યાં આવે પાહા.
એવું ગોટા નહીં બનાવ, હું નહીં બે હું જતો નહીં.
ઓહો એમને તો ના આવે.
ઓય તમે બી આવશો કે નહીં એમ કેજો.
આવજો આવજો, હું પહેલો આય.
આપણા ચંદુભાઈને કહેવાનું નહીં.
તું પેલો આને આવજો, બીજો તું હોય ને.
ઓ ભાઈ હું તો હું આય યાર, હવે તો આય.
તમે
હા
હા
તમે એમ કરો, તમે વાતો કરો, હું ઘેર ચા ચા પી ચા મેલીને આવું, બરોબર?
ઓય ગોટા બનાવી તો ઘેરથી થાળી વાળી લઈને આવજો.
આ તમે આગળ મને ચા પીવાનું, ચા પીવાનું બાકી યાર.
એ થોડો વધારે મેલ હું આવું.
ના ખોટ આટલી જ છે.
એટલે ખોટ ઠરાય ને ખોટ નાખ તું ચા મિલ્યા વગર રહે.
ના ના, આ થોડી નાની અહીંયા.
વેણી લેતી.
આ તો ચીડીઓ ખાઈ છે, જવા દે.
ના
એટલે એક ચા મેલે એટલી.
અલે જપ કરે સીડીઓ ખાવા દે, પૂન થાય.
ના યાર,
એટલે ઘેરથી બે દાનો પૂછ્યો કુછી કર.
તાન હા જા.
હું હું ચા પીને આવું, બરોબર? આ તમે વાતો કરો.
હા આપી જાય. હવે વહેલો આવજે પાહો,
હા હા.
રાતે વહેલો આવજે.
ફોન ના કરવો પડે.
એ નહીં આલો ખોડ જોયો, ખોડ આડો ચા કે લઈને આવો, હું ચા મેલું.
હા કે પહેલી વખત ખોટ જોઈ કોઈ ને જોઈએ હજી ભોય ઢોળી
શીખર
એમાં જોડી નાખી લે.
પણ થોડી સીડીઓ ખાઈએ તો હવે એટલું પૂન થાય, બીજું
એ તો ભય પડેલી ખાતો તો,
કોણ થાય એ સાચી વાત.
તાન
એ તો ભય પડેલી ખાતો તો સારું કહેવાય.
તાન
વાત સાચી હે.
ખોટમાં જ જીવ હતો એનો.
ઓ અને પેલા ચંદુપાન કહેવા નહીં.
ચંદુબાન તો હોવે કહેવાનું
જણો બા, પણ આજ તો મારે તો શું ખબર મોડું ઉઠવાનું કહો.
હા
ને એમ તો હું તો વહેલા ઉઠી ગયો તો.
ચલા વાગે?
અય ગટુબા, ત્યાં ચંદુબા ના મકા હોય તો ચોખ્ખો પાડજો પેલી મકા.
હા હઈ આપણે અરે જવું પડે કોકના ઘેર.
લેડો આપણે બે જીએ જ જણબા બે હતા બે લે.
અરે હું આવું લે. અલે મારા આબુ યાર.
હેડા ક્યાં તમે એક સે ભલે દો, દો સે ભલે તીન. હવે ચંદુભાઈ ટોકો પાડો.
એટલે ચંદુબા એ ચંદુભા, એટલે તેમ અવાજ આવતો નહીં પાવ.
આ તો કોઈ દેખાતું જ નહીં લે.
એટલે એને ભેંસો લઈને જતા ના રહ્યા હોય.
અરે ચંદુભાઈ, ઓય
એટલે એટલે ચંદુ લેડે
ઓય મોંથી બોલ્યા કે યાર, પણ રાતે
તો કોઈ હદ નહીં દેખાતું.
કોઈ બોલાવા આવ્યો તો
આવશે નહીં હમણાં એ રહ્યો વાપરી જશે તો.
એ તો નહીં યાર, ત્યાં જગતા જેવું આ તો આવે તો પેલું પેલું રિહોમણું હોય યાર.
પણ વળી હમણું નહીં, પણ આજે એમને પ્રેમથી કહી દો કોક આવે.
અને આ રિહા તો
ચંદુભા, એ
હવે એમ
નહીં, એવું બોલવાનું.
ચંદુભા,
હવે ફેરથી બોલજો.
હે
મારા વાલા ચંદુભા,
આ એક મિનિટ બોલાય એટલે આ કાગળો ઉડતો આવે.
અરે ચંદુભા, અરે ચંદુભા દેખાતા નહીં, એ ભેંસો લઈને જતા ગયા વગડા યાર.
અરે ચંદુભાઈ, અલે કોઈ દેખાતું જ નહીં લે.
કોઈ દેખાતું નહીં આ.
અરે ઘરું બે આજે ટોકા પાડી પાડી નહીં યાર, ઘેર એ રહ્યા.
ચંદુભા, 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 ચંદુભા.
અલે નહીં લે તો કોઈ.
હાથ પાડવા નહીં આવ્યા હોય યાર, મેલતા ટોકર.
ચાલ અલે વકાળું તો વાપરી ના આવે તો ભેંસા સમજી.
પણ યાર જ્યાં ભેંસો તાણ
અલે હો તો ભેંસો બોસેલી દેખાતી નહીં યાર.
એટલે હવે શીલા ખાલી
તાણ એટલે ભેંસો છે એમ નહીં, આપડા ફોજે બેઠા ને
તો યાર નહીં બોલતા યાર તમે.
ઓ એવું?
એટલે એમાં ફોન કરીને બોલાવી દેજો.
એટલે આમ તો તમે બોલાવી દેજો, તમારે પાવડીઓ નહીં
હવે તો આપણે મારો ખરો, પણ મારા ક્યાં છે બેઠા? હમણાં હું ફોન કરું કે મને તો મથુરભાઈ જો કીધું હો,
એવું?
તમારે ફોન કરીને કહેવાનું યાર,
તાન તમે કરજો.
ના, તો હમણાં હોદના ભેગો ભેગો થયો ને તો કહી દઈએ.
હા બરોબર.
શું કેવું?
ફોન કરીને કહી દેવાનું, ભેગા થાય તો કહી દેવાનું.
હા
પેલા રૂબરૂ થતા ત્યાં પેલા
હા
જો બપોરે ના મળે તો હોજે ભેગા થઈ ગયો.
કઈ ના ના રહે તો એ ના, હું હમણાં ના તો હું હમણાં ઓટો મારવા આવે.
ફોન કરીને કહેજો ને, ભેગા થઈને કહેજો બા.
હું તો તમને યાર પેલશે જ્યાં જગતોબા માટે લઈને આવ્યો હતો.
હા અને બા ઘેરે જજો તો જતા નહીં.
મારા ચોક જ જવાના આવે યાર, મારે તો આ.
હા.
હા તમે.
મારું જીજે ટુ હા ટુ હા.